હવે એક ગૌરવપૂર્ણ અને પ્રેરણાદાયી સમાચાર. મુસ્લિમ સમુદાય અને ખાસ કરીને તાલુકા કામરેજના ખોલવડ ગામ માટે આજે એક ગૌરવનો ક્ષણ છે. ખોલવડની સબાના ઇસ્માઇલ શેખ ઇસ્માઇલ શેખ સિલ્વર બેટરી તરીકે ઓળખાતાની પુત્રી લંડન, યુનાઇટેડ કિંગડમમાંથી ડિગ્રી મેળવીને પોતાનું ગામ અને સમુદાય બંનેનું માથું ઊંચું કર્યું છે. સબાનાએ વિદેશમાં જઈને Master of Science in Research Management જેવી પ્રતિષ્ઠિત ડિગ્રી મેળવી છે, જે માત્ર તેના પરિવાર માટે નહીં પણ સમગ્ર સમાજ અને ભારતની તમામ દીકરીઓ માટે ગૌરવની વાત છે. આજે પણ જ્યાં ઘણા લોકો દીકરીઓના ભવિષ્ય વિશે વિચારતા નથી, ત્યાં તેના માતા પિતાએ પૂરો સાથ આપ્યો અને વિશ્વાસ મૂક્યો, જે આજે સફળતા રૂપે સામે આવ્યો છે. સબાનાએ કુલ છ ડિગ્રીઓ મેળવી છે, જેમાં સામેલ છે Master of Science in Research Management U K, Master of Arts in Psychology, Super Advance Acupressure Therapy Expert, Master Diploma in Acupressure Therapy, Diploma in Reflexology અને Bachelor of Arts English Major. આવી સિદ્ધિઓ ગામના અને સમાજના દરેક યુવાન માટે પ્રેરણારૂપ છે, ખાસ કરીને યુવતીઓ માટે, કે સંકલ્પ અને સપોર્ટ હોય તો કંઈ પણ શક્ય બને છે. સબાના ઇસ્માઇલ શેખને આપના વતી દિલથી અભિનંદન. ખરેખર મુસ્લિમ સમુદાય માટે, ખોલવડ ગામ માટે અને સમગ્ર ભારત માટે એક ગૌરવની ક્ષણ છે.